અંજાર શહેર મધ્યે આવેલ ગાયત્રી શક્તિપીઠ અને મહાકાલેશ્વર મહાદેવના પાટોત્સવની ઉજવણી ધામધૂમથી કરાઈ હતી. કારતક વદ 5 અને રવિવાર તારીખ 9/11/2025ના ગાયત્રી શક્તિપીઠ, ગાયત્રી સોસાયટી, નયા અંજાર મધ્યે મહાકાલેશ્વર મહાદેવનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સવારે મહારુદ્રી, ત્યારબાદ ભોલેનાથનો ભવ્ય ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. ત્યારબાદ રાત્રે 8 કલાકે માધવરાય ગ્રુપ દ્વારા મહાઆરતી રાખવામાં આવી હતી અને પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આજુબાજુની સોસાયટીના ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં જોડાયા હતા. કારતક વદ 13 અને મંગળવાર તારીખ 18/11/2025માં ગાયત્રીનો 44મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે 5 વાગ્યે મા ગાયત્રી, વેદમાતા સાવિત્રી અને અંબાજી ત્રણેય મૂર્તિઓની 10 વિધિ સ્નાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સવારે 38 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 38 કપલ યજમાન તરીકે આ યજ્ઞનો લાભ લીધો હતો. ત્યારબાદ બપોરે 12:30 કલાકે ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં 1400થી 1500 ભક્તોએ લાભ લીધો હતો. આ ભોજન પ્રસાદના મુખ્ય દાતા સ્વ જવાહરલાલભાઈ લાલ પરિવાર મહેન્દ્રભાઈ તથા દેવેન્દ્રભાઈ રહ્યા હતા અને સાંજે દાંડિયા રાસ પણ રાખ્યા હતા. ત્યારબાદ રાત્રે માધવરાય ગ્રુપ દ્વારા મહાઆરતી પણ રાખવામાં આવી હતી, જેમાં લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. 38 કુંડી યજ્ઞનું સંચાલન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અંજારની બહેનોએ સંપન્ન કર્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર, અંજાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા, ગાંધીધામથી ગાયત્રી પરિવારના મેનેજિંગ ટ્રસ્ટી દિલીપભાઈ કોટક, પ્રભુભાઈ નરેન્દ્રભાઈ જોશી, અંજાર શહેર કોંગ્રેસ પ્રમુખ યુવરાજસિંહ વાઘેલા, અંજાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શંભુભાઈ ડાંગર, આદિપુર ગાયત્રી પરિવારના મહિલા મંડળ હાજર રહ્યા હતા. આ તમામ પ્રોગ્રામ સફળ બનાવવા માટે ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ માથકિયા, વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ, પૂજારી શ્રી નટુભાઈ જોશી, વેલજીભાઈ વ્યાસ, રાજેન્દ્રસિંહ ટી જાડેજા, ધીરુભાઈ વ્યાસ, નારણભાઈ મોદી, સુરેશભાઈ સોનેજી, અનિલભાઈ ટાંક, ભરતભાઈ આહિર, બલુ મહારાજ, શિવજીભાઈ આહિર, રઘુભા જાડેજા, કૌશિકભાઈ શાહ, ખીમજી મહારાજ, રોહિત પ્રજાપતિ, સમીરભાઈ ભાટિયા અને ગાયત્રી પરિવાર અંજારની બહેનો, અંકલેશ્વર મહિલા મંડળની બહેનો, ગાયત્રી મહિલા મંડળની બહેનોએ તન મન ધનથી સેવા આપી હતી. ગાયત્રી શક્તિપીઠના પૂજારી શ્રી નટવરભાઈ જોશી દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવાઈ હતી. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ મધ્યે હાજર રહેલ દરેક વ્યક્તિ રાજેન્દ્રસિંહ જાડેજાના સૂચનથી પાણીનો બગાડ ના કરવાનો સંકલ્પ લીધો હતો. Javed Shah, HBN TV news, Anjar, Kutch.